હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મમરાની ચટપટી અને ખાવાની મજા પડે તેવી બે રીતની ભેલ બનાવીશું. હવે મમરા લઈ લેવાના છે અને શેકી લેવાના છે, એકદમ ક્રિસ્પી કરી દેવાના છે. મકઈ પૌવા લઈ લેવાના છે એક વાડકી, બે ડુંગળી સમારીને લેવાની છે અને બટાકા બે બાફી લીધા છે, ધાણા લઈ લીધા છે અને મિક્સ ચવાણું લઈ લેવાનું છે. ગ્રીન ચટણી બનાવી છે અને ગોળ આમલીની ચટણી પણ બનાવી દેવાની છે. હવે થોડી સેવ લઈ લીધી છે, બે ટામેટાં સમારીને લેવાના છે અને મસાલાની મસાલાવાળી સિંગ લઈ લેવાની છે. હવે બધું જ આપણે રેડી કરી દીધું છે. હવે આપણે પહેલાં ગ્રીન ચટણી બનાવીશું. હવે ધાણા લઈ લીધા છે, પછી શિંગદાણા અને મરચાં લઈ લેવાના છે, સેવ થોડી લેવાની છે. અને જીરું અડધી ચમચી લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. હવે આપણે લીંબુ એડ કરી દઈશું, એટલે ચટણી એકદમ ગ્રીન લાગે છે, બ્લેક નથી પડી જતી. હવે ચટણી બનીને રેડી થઈ ગઈ છે, એકદમ સરસ ગ્રીન એવો કલર આવી ગયો છે. હવે આપણે ભેલ બનાવીશું. મમરા લઈ લીધા છે અને બટાકા એડ કરવાના છે, પછી ટામેટું એડ કરી દઈશું અને ડુંગળી એડ કરી દેવાની છે. પછી મિક્સ ચવાણું એડ કરી દઈશું.
હવે સેવ એડ કરી દેવાની છે. પછી એમાં મકઈ પૌવા એડ કરી દેવાના છે. મસાલા સિંગ એડ કરી દઈશું અને થોડી સિંગ એડ કરી દેવાની છે. હવે ચટણી એડ કરીશું. ગ્રીન ચટણી વધારે એડ કરવાની છે, આપણે ગ્રીન ભેલ બનાવવાની છે એટલે. હવે ગોળ આમલીની ચટણી એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે ફરીથી થોડી બીજી ગ્રીન ચટણી એડ કરીશું અને ગોળ આમલીની ચટણી એડ કરવાની છે. પછી બરાબર મિક્સ કરી લઈશું અને ધાણા એડ કરી દેવાના છે. હવે એકદમ સરસ ગ્રીન એવો કલર આવી ગયો છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે ભેલ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ગ્રીન ભેલ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજી એક ભેલ બનાવવાની છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી રીતે ટામેટાં અને ડુંગળી એડ કરી દઈશું અને થોડી સેવ એડ કરી દઈશું અને ધાણા એડ કરવાના છે. હવે ભેલ બનીને રેડી થઈ ગઈ છે. હવે મમરા લઈ લીધા છે અને વઘાર કરી લીધો છે. હવે ટામેટું એડ કરવાનું છે.
બટાકા એડ કરી દઈશું. ડુંગળી એડ કરી દેવાની છે. મકઈ પૌવા એડ કરી દેવાના છે. મિક્સ ચવાણું એડ કરી દેવાનું છે. થોડી સેવ એડ કરી દઈશું અને શિંગદાણા એડ કરી દઈશું. હવે ધાણા એડ કરી દેવાના છે. પછી એમાં ગોળ આમલીની ચટણી એડ કરીશું અને ગ્રીન ચટણી એડ કરવાની છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ વઘારીને મમરા લીધા છે. હવે આ પણ ભેલ બનીને રેડી થઈ ગઈ છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું અને વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે ધાણા આવી રીતે એડ કરી દઈશું. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.